મિનિટોમાં Gujarati style instant live dhokla બનાવવા માટે એક કપ જેટલા સૂજી રવામાં અડધા કપ જેટલો ચણાનો લોટ અને વન ફોર્થ કપ જેટલો અડદનો લોટ એડ કરી દઈએ. હવે સૂજી રવાથી અડધું એટલે કે અડધી વાટકી જેટલું દહીં, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો હળદર પાવડર, ખાંડ, લીલા મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ અને દોઢ વાટકી જેટલી છાશ એડ કરીને આ રીતનું મીડિયમ થીક બેટર તૈયાર કરી લઈએ. તેમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીને બેટરને પાંચ મિનિટ માટે ફેટી લઈએ. તેને ઢાંકીને વીસ મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. બેટર એકદમ સારી રીતે ફૂલી ગયું છે. તેમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીને બેટરની કન્સિસ્ટન્સી આ રીતના મીડિયમ થીક અને રિબનની જેમ પડે તેવી તૈયાર કરી લઈએ. અને હવે ઢોકળા ઇન્સ્ટન્ટલી ફૂલેલા બને તેના માટે એક ચમચી ઈનો ઉપર અડધી ચમચી લીંબુનો રસ એડ કરીને મિક્સ કરી લઈએ. બેટર આ રીતના ફ્રોથી તૈયાર થઈ ગયું છે. હવે થાળીને થોડા તેલથી ગ્રીસ કરી લઈએ અને તેમાં બેટરને એડ કરી દઈએ. તેની ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈએ. હવે કડાઈમાં થોડું પાણી ગરમ કરી લીધેલું છે. કાંઠા ઉપર ડીશને રાખી દઈએ અને ઢાંકીને બાર મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. ઢોકળા એકદમ સારી રીતે ફૂલેલા તૈયાર થઈ ગયા છે. તેને કાઢીને થોડા ઠંડા કરી લઈએ અને તેની ઉપર થોડું તેલ લગાવી દઈએ અને તેને કટ કરી લઈએ. ઇન્સ્ટન્ટ લાઈવ dhokla તૈયાર છે.